Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો વાગી ગયા છે અહીંયા નવ અને હું આવી ગયો છું નીચે. યમુના અહીંયા રમે છે, કેમ કે યમુના ઉપર બધા કામ કરે છે. આજે ઘરે અમારા ઘણા બધા મહેમાનોનું જમવાનું કર્યું છે અને કામ કરે છે, તો કામ નથી કરવા દેતી, હેરાન કરતી હતી, તો એને લઈને આવી ગયો છું નીચે. જો અહીંયા રમે યમુના. તો આજે અમારી ઘરે ઘણા બધા મહેમાનોનું જમવાનું છે સાંજે, તો બપોરથી મહેમાન આવવાના ચાલુ થઈ જાય. આ સંતોષભાઈ સંતોષભાઈ યમુનાને ઉપર ચડાવી દીધી, તો મને બોલાવે છે, અહીંયા હાલો કે બેહવા. અય બોલ, હું કહેશો હું કહેશો? હા, ન્યા હું છે? બોલ. હાલો નીચે આવું છે? નીચે આવું છે? નીચે નીચે આવું છે? વીઆઈ. જો વાગી ગયા છે સાડા અગિયાર અને અમે પીવા બેસી ગયા છે નાળિયેર, ત્રોફા પીવા બેસી ગયા છે.
ઢોળે છે, જો જો જો, સૈલામ નાખીને પાઈ આવે તો ઢોળી નાખે.
જો કેવી પીવે છે યમુના. આવે છે આમાં? આવે છે? નથી આવતું? તો અમે બેસી ગયા ત્રોફા પીવા. મમ્મી ગ્લાસ દે.
લાય નહીં તાર મોસંબી લાય કાપી દે.
નું ઓલું એ એને રસ ઓલું છે.
વીસ એક મોસંબી દે બે હાલા સુધાર દે, પછી બધું હકેલો કરવો છે.
વાગી ગયા છે ત્રણ અને મહેમાનને જમવાની તૈયારી અહીંયા ચાલુ થઈ ગઈ છે. અમારે અમુક અમુક મહેમાનને બે વાગે બોલાવ્યા હતા, પણ હજી આવ્યા નથી.
પણ ઘર ધણી
ટાઢા મહેમાન ત્રણ વાગ્યા છે તો હજી આવ્યા નથી અહીંયા. જુઓ અહીંયા, અને આ બેન હારે ને હારે. એ બેન હુઈ જાવ ને બેટા, જાઓ હુઈ જાઓ. નથી
હું છે હાલા કરવા છે યમુના? એ યમુના, એ ગોપી, હાલા કરવા છે?
એ ગોપી.
ઓલીને બીવડાવી દીધો.
જો અમે આવી ગયા છીએ દૂધ લેવા માટે, તો નીજ ગાયોને ખવડાવે છે રોટલા અને પ્રસાદ. નીજ ખવડાય બેટા.
ના, ઓલી ભેંસ મને મારવાની કોશિશ કરે.
તો હાલે, આ નો મારે, હાલે પકડ.
મારે જાઓ તમે કરો.
હા, બહુ બીવે પણ નીજભાઈ ને તો લાગી બીક કે આપી દીધું મને.
એ ગાય, જલ્દી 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 જા.
હું તાર કરવું છે? લે લે લે, હરખું કર. ઈ કાંઈ નો કરે.
મમ્મી
<laughs> હાલો, ક્યાં લેવાનું દૂધ?
મેં હિંટ દીધી હતી, ગયો કરો હવે. ઓય બધે, ઓય મારો આંગળી શેપો બાદા વિડીયોમાં આવી ગયો છે. હવે તમે જાઓ જાઓ, બોલો તમારું દૂધ લેવાનું.
જો આ તબેલો છે,
ના નથી, ના રાય, આગળ હજી આગળ ક્યાં જાવ છો? તમે આયા છે તો આવ્યા જાવ.
નાટક કરતો. જો આ તબેલો છે અમારા ઘર પાસે અને અમે અહીંથી લઈએ છીએ દૂધ, ચોખ્ખું દૂધ. ડાયરેક્ટ અત્યારે દોવાનું હોય, જે દોયું હોય ડાયરેક્ટ જ અમે આ દૂધ અહીંયાથી લઈ લઈએ. આ બાજુ બધા બચ્ચા છે, ઓલી બાજુ ભેંસું છે. ચાલો, દૂધ દોવાઈ ગયું છે અને ડાયરેક્ટ જો દૂધ ભરીને અમને આપી દે છે. હે, ચલો મહેમાન આવવાના ચાલુ થઈ ગયા છે. બેસો બેસો.
હાલો, આજે હર્ષદભાઈ ની ત્યાં ધમાકા. નીશભાઈ, હર્ષદભાઈ, કેમ છો ભાઈ? થાક ઉતરી ગયા
થાક ઉતરી ગયા હો.
ભાઈ? તું એક બાજુ બે જાય,
અને બીજા મહેમાન રસોડામાં છે, બધા જમવાની તૈયારીમાં લાગી ગયા છે. જો અડધા અહીંયા રમે છે. યશવી
ઈમન દેતો, ઈમન દેતો.
ગાંઠિયા પેંડા, ગાંઠિયા પેંડા.
અરે જોજે જોજે જોજે.
એ પસાર થઈને હેઠે રમાઈ ગયા.
આ છું.
આમ એને પણ ઈ આમ જો બાજી ગઈ છે આમ.
એમને એમને યમુના યમુના ઘોડો ઘોડો કાઢ, યમુના ઘોડો ઘોડો હેડ.
એ આન માથે બેહારું કે લાઈ બેહારું.
ઘોડો ઘોડો હેડ.
આ ઉષાબેન
ઘોડો ઘોડો
એ છોકરાઓને રમતમાં છે, રમ ગેમના હોસ્ટ બનાવેલા છે ઉષાબેનને.
ઘોડો ઘોડો હે.
હાલે તુષાબેન ને દઈ દે.
કિરણબેનને રસોડું સંભાળવા આપી દીધેલું છે.
ગોટો ખાય હોય તો વધારે બનાવી લેજે બારમાં કરતો હોય.
હાલે મેં કીધું તુષાને દેવાનું છે, એને ખાવાનું જ હોય.
પણ મેં બહારનું બોલી જ નથી હું તો.
ચાર ને ચાર આઠ.
પછી
અહીંયા ગોટા મળ્યા છે તળાવા.
અહીંયા ચૌદ ને પંદર થઈ ગયા. અશોકભાઈ પતંગ ખાઈ જાય છે.
ગોટા અહીંયા તળાઈ ગયા છે થોડા ઘણા.
આમાં લોટ નાખો સણિયાનો.
ટેસ્ટ આમ જો,
આ જાડો નથી આમાં તમારે એટલે
ટેસ્ટ કરવાનો હોય તો કેજો, ટેસ્ટ કરવાનો હોય તો મને કેજો. નથી કરવાના?
છે લોટ છે ને દળે.
ના પાડતી હતી ટેસ્ટ કરવાની. એ ગાંઠિયા પેંડા, ગાંઠિયા પેંડા.
એ એ એ
પપ્પાને બોલાય
પાપા
યમુના, પપ્પાને બોલાય તો.
અરે ગામ વાળો હવે એક રોડે થઈને આવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
યાત્રા કરીએ, યાત્રા કરીએ.
હાવ યાત્રા કરીએ હો.
સાસુ ને સસરા ને હારે લઈને કરીએ.
આપણા હાંજે આપણા
સાસુ ને સસરા ને હારે લઈને
કેવી રહી જાત્રા?
એક નંબર.
એક નંબર રહી.
જોયું નહીં તમે?
જોયું અમે બધા વીડિયા છે એટલે જ કહીએ અમે. સંજય કુમાર હારે તેમાં કઈ ખામી થોડી હોય.
જઈ સંજયભાઈ નામની કોમેન્ટો આવે કે thank you સંજયભાઈ કે.
સંજયભાઈ હારે હોય એમાં કઈ ઘટે જ નહીં.
કા રાજુભાઈ?
હા હો, બધી માહિતી આપે ને
એટલે આ એમ જ આવતું હતું, thank you Sanjaybhai for information.
હા.
તો બેસી ગયા છીએ અમે જમવા. ગ્રીલ સેન્ડવિચ કેમ છે પ્રકાશભાઈ?
એસિડિટી થઈ જાય છે, તીખી ચટણી નો દેતો અને સેન્ડવિચ અધૂરી દેજે ભાઈ.
બરાબર છે ને? બેઠા છે મહેમાન, અડધા કામ કરે છે.
ભાભી
એવું કરીએ
હવે નહીં ઉતારતા.
છેલ્લે ઢાળી ખાલી થઈ ગઈ પછી.
મારે તો હરિભક્ત નું જવાબ દઈ દઈને થાકી ગઈ.
કેમ માસી?
બોલો બોલો.
માસી ડાયલોગ રેડી જોયો.
જેમાં એટલે વાસણ ઉટકવા પડે ને એમ ન વહી જવાય તો હોટલ કહેવાય. જમીન સીધા વહી જાય હોટલ કહેવાય, ઘર કહેવાય.
બસ તમારી બેન નું ઘર એમ, નણંદ નું ઘર.
નણંદનું ઘર છે, એમને ન વહી જવાય ને. નણંદ આવે ઘરે લઈ જઈ ઘરે બનાવી. હા, ઘરે પછી
હજી તમને આવશે ને ગાડી
કુમાર, તમે રહેવા દો ને. મને વિડીયોમાં તમે કેપ્ચર કરો.
બહુ જોરદાર કોમેડી કરાવી દીધી બાઈએ.
હું બા તમે હું કીધું ક્યાં?
જોરદાર હતું, જલસા કરાવી દીધા બાઈએ.
એના હાથમાં કઈક ઓલું હતું તે આ કે કે કઈક છે, ખબર નથી. આ હું કે ધાણા ખાઈ જાય બા ખાય ને પછી પોદળા જેવું લાગે, કાંઈ નથી.
કામ છે.
પછી સાંભળે નહીં ને, તમને કહું, સાંભળે નહીં ને તો વળી એ બહુ કે કે ધાણા રહે છે, ધાણા.
પણ લંડન તમે પાછા અમારે ઘરે આવશો કે તમારે ભાણિયાને ઘરે જાઓ? પાકું ને? હા એમ. આવજો આવજો. અવાજ જોવો તમે બધા, મેળાવડો થઈ ગયો છે હો.
હાલો હર્ષદ, અમને લિફ્ટમાં.
એ આવજો અસ્મિતાબેન, જય સ્વામિનારાયણ. આવજો કાકી. પાછા પાછા હરિભક્તને જવાબ દેતા રહેજો.
ટપાલ બપાલ લખતા રહેજો.
હા, ટપાલ લખ દે હું મેં.
હાલો આવજો.
ક્યાં હું છું તું લિફ્ટમાં? ક્યારે હલવાનો? તમે વિડીયો જોયો? લે મને ઉભી રે, ફોટો પાડ દો. ફોટા પડાવે ફોટા પડાવે, પાછી હું કે ખબર કુમાર તો મારા જ ફોટા પાડતા આન ફોટા હોય.
હારા હર્ષદ કુમારે બહુ પાડ્યા હારા.
લે લે લે, આમ જોઈ લે, અત્યારે એની મમ્મી છે તો વખાણ કરે છે. તમે સૌ તો વખાણ કરે છો.
તમે લંડન આવી ફરવા તો પછી તમે હારા.
બોલો સંજયભાઈ.
એ તો કે મારા લીફ્ટમાં હું તૂટી ન દે તો ધક્કો ન મારે.
એ આવજો.
હાલે પછી મોકલો. હાલે હું હું શાની શાની કેપેસિટી છે.
વાગી ગયા છે સાડા અગિયાર અને લગભગ બધા હોઈ ગયા છે અમારી ઘરે. અને મહેમાન હતા આજે બહુ બધા, બધાએ બહુ આનંદ કર્યો, બહુ મજા કરી, ખાધું પીધું અને બધા બેઠા હતા દસ સાડા દસ સુધી તો, અને પછી બધા જતા રહ્યા. તો આજે દિવસ આવી રીતે જ વિતાવ્યો છે ઘરે ને ઘરે, કશે નથી ગયા. આવ્યા પછીનો, અમે યુકેથી આવ્યા પછીનો પહેલો દિવસ એવો હતો કે અમે ઘરે ને ઘરે વિતાવ્યો છે, કશે નથી ગયા એમ. તો આજનો તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.